નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ, આપની નજર. અસલાલીથી લાંભા ભમરીયા તરફ આવવાના સર્વિસ રોડ ઉપર આવેલ ટ્રાન્સપોર્ટ તેમજ હોટલોના કારણે સર્વિસ રોડ ઉપર જ ગાડીઓ પાર્ક કરવામાં આવે છે. મોટી ટ્રકો તેમજ આઈસર ગાડી, છોટા હાથી ટેમ્પો અને ફોરવીલર જેવા વાહનો પાર્ક કરીને ખોટી રીતના ટ્રાફિક ઊભું કરવામાં આવે છે. આ બાબતે ટ્રાફિક પોલીસને જાણ કરવા છતાં પણ કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. ત્યાં ઉભેલા લોકો દ્વારા જાણવા મળેલ કે ટ્રાફિકને મસ મોટા હપ્તા આપવામાં આવે છે, જેથી કરીને ટ્રાફિક આ લોકોને કોઈ પણ જાતના રોકટોક કરતું નથી. અને આ બાબતે સામાજિક ન્યૂઝમાં જાણ કરવામાં આવવાથી ત્યાં ઊભા રહેલા ટીઆરબી તેમજ અધિકારીઓ દ્વારા ખોટી રીતના મેઇન રોડ હાઈવે ઉપર આવતા જતા ટ્રક ચાલકોને હેરાન કરીને કાયદાની વાતો કરીને ખિસ્સા ગરમ કરવામાં આવે છે, પરંતુ બાજુમાં સર્વિસ રોડ ઉપર આડેધડ વાહનો મૂકવામાં આવે છે અને સર્વિસ રોડ ઉપર આવતા જતા લોકોને પણ અડચણરૂપ થાય છે. આ વાતની જાણ ત્યાં ઊભા રહેલા અધિકારીને કરવા છતાં પણ કોઈપણ જાતના પગલાં લેવામાં આવતા નથી. અને તેમનું કહેવું એવું છે કે ઉપલા અધિકારી ધ્યાન નથી આપતા, અમે ક્રેન બોલાવવાનું કહીએ છીએ તો પણ ક્રેન મોકલતા નથી. તો શું આ ખરેખર વાત સાચી છે કે હપ્તાખોરી ચાલી રહી છે? આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.